Hello guys, welcome back to channel. આજે રાજકોટના જે બધા અમારા ફૂડવાળા વ્લોગર છે બધા ઇન્સ્ટાગ્રામના ની બધા, એની સાથે હું સવારના બ્રેકફાસ્ટ માટે આવ્યો છું. અને આ જગ્યા છે ને જામ ટાવરની સામે આવેલી આખી જે ગલી છે ને, ત્યાં બધા ફૂડ હોકર્સ બધા ઊભા રહે છે. રેકડીમાં missal pav ને એવું બધું મળે છે, એ અમે ટ્રાય કરવાના છીએ. હવે મારી સાથે અત્યારે રાજકોટના ફૂડીઝ બધા આવ્યા છે, એ લોકોને હું ઇન્ટ્રોડક્શન તમને આપી દઉં.
હેલો એવરીબડી, હું છું દીપાંશી. મારું પેજ છે ઇન્સ્ટા ઉપર Foodified Rajkot.
Hi everyone, this is Aromatic Wonder.
Hi, Darshan from Rajkot Restaurant. Hello guys, મારું નામ છે કેયુર ઉપાધ્યાય. આઈ એમ જબરા foodie.
Hello, Dhaval, Food Destination India વતી.
Hello guys, this is Drashti from Hunger Mania.
હવે ફર્સ્ટ અમે ટ્રાય કરવા છે ને આ મિસલ પાવની જે રેકડી છે ત્યાં આવી ગયા છીએ. હવે સૌથી પહેલા આપણે અહીંયા missal pav ટ્રાય કરી લઈએ છીએ. જય મહારાષ્ટ્ર કરીને છે missal pav, આપણે ટેસ્ટ કરીએ.
તમે હજી વાંહે જાય
હમ મજા આવે એવું છે. શું પ્રાઇસ છે કાકા એક પ્લેટની? ચાલીસ રૂપિયાની એક પ્લેટ છે. એટલે થોડુંક સ્પાઇસી લાગે તમને ન ખાતા હોય તો, પણ બહુ સરસ છે. હવે નેક્સ્ટ આપણે અહીંયા પૌવા ટ્રાય કરવાના છીએ. અહીંયા ઓશો indori pauva એવું છે, આપણે ટેસ્ટ કરીને તમને બતાવું. અહીંથી હું લઈ લઉં. હવે આ પૌવાની પ્લેટની પ્રાઇસ છે ટ્વેન્ટી રૂપીઝ. ઉપર ઓનિયન ને એવું બધું નાખેલું છે, લીંબુ નાખ્યું છે, એમાં દાળ છે, સેવ છે, બધું છે. Let see. હમ સહેજ ગળાશ વાળો ટેસ્ટ આવે છે, એટલે જે આપણે દાળ કે એ છાંટ્યું છે એમાં છે અને પાછું ઉપર લીંબુ સ્પ્રિંકલ કર્યું છે, ઓનિયન છે.
એ હા, હું એવું કરું, સોરી, વિધાઉટ.
એટલે બહુ સારું બ્રેકફાસ્ટ છે અને એકદમ લાઇટ લાગે એવું છે આપણને, હેવી ન લાગે અને ટેસ્ટ અને ઉપર ગરમ મસાલો નાખ્યો એવું લાગે છે. તો ગુડ. હવે નેક્સ્ટ આપણે લક્ષ્મી મદ્રાસ કાફેમાં આવ્યા છીએ. અહીંયા આપણે idli vada ને એવું બધું ટ્રાય કરશું.
અડી નહીં જતા ગરમ છે જ.
ગરમ હોય તો ધ્યાન રાખજો એમ વળી માથા. હા, તો
ન્યા અડી જાય ગરમ છે.
ગાડી જાય નીચે લોડે.
ના ભાઈ, અચાનક અડે તો ઉપાધિ થાય.
હા, એમ નહીં,
હા, મિક્સ.
જો કટકા કરશો ને પેલા. મારામાં idli નથી. હાલો, પૂરું. હવે પૂરું. હાલો, આમાંથી આ પલારેલામાંથી કોઈને ટ્રાય કરવું હોય તો.
પહેલાં આપણે વડું ટ્રાય કરી લઈએ સંભાર સાથે,
ના ભૈયા,
સરસ છે. હવે idli ની એક બાઈટ લઈ લઈએ.
મને પણ એ પાછું મૂડ ઉપર, કોક દી idli તો idli જ ખાવાનું એમ થાય, કોક દી વડું તો વડું જ ખાવાનું.
હમ
અહીંયા આવી જજો તો અમને આવતા રે.
સંભાર એ માઇલ્ડ છે અને આ લોકોનો ભઠ્ઠી ઉપર બન્યું હોય કે સગડી ઉપર બન્યું હોય એવો ટેસ્ટ આવે છે સંભારમાં થોડોક. આપણે અત્યારે મિક્સ પ્લેટ ખાઈ છે, એનો ભાવ ચાલીસ રૂપિયા છે અને બે નંગના ત્રીસ રૂપિયા છે. હવે નેક્સ્ટ ડિશ અમે ટ્રાય કરવા આવી ગયા છીએ અહીંયા આ પલક દાલ પકવાનમાં. અહીંયા અમે બે વસ્તુ અલગ અલગ ઓર્ડર કરી છે, dal pakvan અને દાલ સમોસા. હું આજે દાલ સમોસા ખાવાનો છું, કારણ કે આજે હું અહીંયા ટ્રાય કરવાનો છું દાલ સમોસા. આની એક પ્લેટની પ્રાઇસ છે ત્રીસ રૂપિયા.
હું લખું ને એ વાંચું તો માણસો મોડો થઈ જાય, તો એ મજા ન આવે.
ના ના ના, એવું કાંઈ ન હોય, આપણે થોડું ઘણું કરાય.
હમ
એટલે એ જ ટ્રાય કર.
ઉપર આપણી લીલી ચટણી ને બધું નાખેલું છે, ચણા છે, ગરમ મસાલો ઉપર સ્પ્રિંકલ કર્યો છે, મજા આવે એવું છે.
હાવ ભંગાર.
એટલે આજે આખો દિવસ અમે બધા સવારથી નીકળ્યા, અલગ અલગ જગ્યાએ બ્રેકફાસ્ટ જ ટ્રાય કરવાના હતા બધું. એટલે આ ટાઈપનું કોન્ટેન્ટ જો તમને ગમ્યું હોય તો આપણે આગળ આવું લાવતા રહેશું. એના માટે તમે જો આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, જૂના હોય તો તમારા ફ્રેન્ડ્સને ફેમિલી સાથે શેર કરો. Thank you.